નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં ગત મધ્યરાત્રિએ કાચા મકાનોમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના પાંડરવાડા ગામે ગત મધ્યરાત્રિના સમયે એક કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ આગે વિકરાળ રૂપ ધારણ કરી લેતા આજુબાજુના અન્ય બે મકાનો લપેટમાં આવી જતા ત્રણેય મકાન બળીને ખાખ થઈ ગયા હતા. સ્થાનિક રહીશો દ્વારા આગ ઓલાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ મકાનો સહિત ઘરવખરી આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. આ બનાવ અંગે લુણાવાડા fire વિભાગ ટીમને જાણ કરવામાં આવી હતી. જોકે fire વિભાગની ટીમ પહોંચે તે પહેલાં જ મકાનો બળીને ખાખ થઈ ચૂક્યા હતા. જોકે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સામાન બધો બળી જતા ભારે નુકસાન આવ્યું છે. ત્યારે જો ખાનપુર તાલુકામાં ફાયરની સુવિધા હોત તો કદાચ આ બનાવમાં વહેલી તકે મદદ મળી રહેતી અને મકાનો આગમાં ભડથું ન થઈ જતા.
જો એમ કરીને ટીણી કાચીને તો બધું પાડે નહીં, કશું નહીં થયું તો એક બે ગોરો હસતા હરગે હોય.